આજે અમે એવું કહેવા માંગીએ છીએ કે આજે ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ કામ બચ્યું નથી જ્યારથી વિસાવદરની ચૂંટણી પૂર્ણ થઈ છે અને જેવી રીતે સમગ્ર ગુજરાતમાં પરિવર્તનનો માહોલ જોવા મળી રહ્યો છે જ્યારે આમ આદમી પાર્ટીએ ગુજરાત છોડો જનસભા શરૂ કરી છે ત્યારથી દરેક જગ્યાએ આમ આદમી પાર્ટીની સભાની અંદર હજારો લોકો સ્વયંભુ આવી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ છે કેમ કે ખરેખર જનતા માટે કોઈ કામ કરવા માંગતું હોય તો આમ આદમી પાર્ટી છે અને આમ આદમી પાર્ટીના નેતાઓ છે ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી ગોખલાઈ ગઈ છે અને કેવી રીતે ખોટી રીતે સસ્તી પ્રસિદ્ધિ મેળવી એ ભારતીય જનતા પાર્ટી જોડેથી શીખવા જેવું છે આના પહેલા પણ દિલ્હીના ચાલુ મુખ્યમંત્રી ઉપર જે ઘટના થઈ હતી જેને આમ આદમી પાર્ટીએ કડક શબ્દોમાં વખોડી હતી તેમ છતાં એ જે આરોપી હતો એનો ફોટો માન્ય ગોપાલભાઈ ઇટાલિયા સાથે રાખીને સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનું કામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરી ચૂક્યા છે ત્યારે આજે ખરેખર જનતાના કામ કર્યા નથી ખરેખર પોતાના કામને લઈને વાહ વાહ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ લૂંટી શકતા નથી લઈ નથી શકતા પ્રસિદ્ધિ મેળવી નથી શકતા ત્યારે આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો અને આમ આદમી પાર્ટીના નેતાઓના નામે સસ્તી પ્રસિદ્ધિ લેવાનું કામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓના પુત્રો કરોડોના ભ્રષ્ટાચારમાં પકડાય છે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના નેતાઓ નલસે જલના કૌભાંડમાં પકડાય છે ભારતીય જનતા પાર્ટીના યુવા નેતાઓ ડ્રગ્સ વેચતા પકડાય છે ભારતીય જનતા પાર્ટીના ચાલુ ધારાસભ્યો પર બળાત્કારનો આરોપ છે વિધાનસભાની અંદર ભાજપના ધારાસભ્યો એ પણ ભારતીય જનતા પાર્ટીના કહેવાથી પ્રશ્નો પૂછે છે ત્યારે કોઈ પણ રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પ્રસિદ્ધિ મેળવી શકતા નથી નહીં તો વાહવાઈ લૂટી શકતા નથી ત્યારે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાનો ઉપયોગ ભાજપના નેતાઓ કરી રહ્યા છે ત્યારે આ વસ્તુને આમ આદમી પાર્ટીના એક પ્રવક્તા તરીકે અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ જય જય ગરબી ગુજરાત જય હિન્દ